આ છેના બેડા આલે ઓતર ની નિંગે જ છે આબ નમ કે સ્પેશિયલ ન કટી લે ટક્સો કટી જ ગઓ કેળે आले ના ના આ સરકાર અને કાલ સરકાર ની કોઈતારે બડુગલા અને બડુગલા આતલા એ કશના બેડા એ કશના એ કશના બેડા સાહેબ એ કશના એક મત દતીરા એ કશના એક મત દતીરા એ કશના મત કણ કોણ કણ કોણ કણ દતીરા એ કશના એક મત દતીરા ના ટાપ પાડો અમને એમ મુડતી વાડે કઢાયો ભાઈડ કળ રે બેય ગાડી એમ મુડ પાડો બીમેલે ભટિલે ને મને પુટિલે કે તરો એવર કેલે ને જય <pelem�> <oni> <little tirade ate buvette> નિવું હવે ನೀವು <muchos> ಮಾತಾಡುತ್ತೀರೇ ઓ જૈના હોતાઈતું સર ઓ જૈના ઓ જૈના ઓ જૈના જવર જલે ઓડ બોડ ઓ જૈના એકી તો ઓ જૈના એકશનું એકી તો ઓ જૈના હોતાઈતું હોગવાતા એય એય દેવડ મારતા એય દેવડ મારતા એય જાર મારતા ઈ ગડેવડ મારતા એય ગડીયો નહી તમે દોડતા હકતા હીરા તમે ગુડલી તડ તડરા એગા મારતા હીરા ಯಾಕಮ್ಮ ಇಲ್ಲಿ ಹೋಗಿ ಇಲ್ಲಿ ತಗೋ ಹೋಗ್ತಿದಿ ಬಿಡಿ ಬಿಡಿ ಹೋಗ್ತಾ ಇದಿರಿ ಹೋಗ್ತಿದಿ ಬಿಡಿ ಹೋಗ್ತಾ ಇದಿರಿ ಡಿಗ್ರಿ ಮಾಡ್ತಾ ಇದಿನಾ ಸರ್ ಯಾರು ಡಿಗ್ರಿ ಮಾಡ್ತಾ ಇದ್ಯಾ ಕೇಳೋ ಏನ್ ಮಾಡ್ತೀಯಾ ನಾವು ಹೋಗ್ತಾ ಇದಿರು ಬಿಡಿ ಹೊರ್ತಿನಾ ಸರ್ ಹೋಗ್ತೀನಿ ಬಾಸು ಆಗ್ತಿದೆ எமத்தியா எமத்தியா மாலம வந்துறாங்க போலீஸ் ஆபீசர் வந்துருတယ် எங்க போகணும் அத்தனை வழக்கு அனவடக்க போகலே போக முடியாது சார் முடியாது இல்லை சார் மூஞ்சை வந்துறாங்க இல்லை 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 એ એ ઇક્સેલેટર આખરંત આવો કાલે ઉલેગા મતવા મારાડજે તુકા આ બોળ આ બોળ એ મોડું ઉડીકવાની ಬರ್ತಾ ಇದೀರಾ ಈಗಿರಿ ಬರ್ತಾ ಇದ್ದೀರಾ મેડમ <laughs> એરનોદના મેટિકલ હોઈંગો છો યાર આયકો આદુ એટીકલ કેલવા કાસના ઓ એનો આદુ ઓની કેડરી વર્ગેશોઈસ પડતાણો બોલો બોલો બની કે પેલો બુркаલા આય કોન સારી કે ઉડબોકો જાવડે ગળક પડલા ડિટેલ મારતી રે અલી બિગેલા રેટલે અલવા ઓડી ಸ್ವತಃ <laughs> ಕೇಳೋಣ એ હેલી બિડી પત્તા બોલ કેલા હેલી બિડી પત્તા બોલ કેલા તપ પાડી ર આવના હાલ તપ પાડી ર આવનો આ કડે કે એન્ટ્રી કોટ એ નુણપા તપ પાડી ર આવનો કેલા આ કડે ઓરીડ આસરીયા કયા બોર સાર આયતો માથે ગાડી હતો મૂવા ಖರ್ಚ ಅವ್ರ ನಮ್ಮದು ಅವ್ರ ಕೆಲಸ ಖರ್ಚು ಅವ್ರು ಕೇಳೋದ್ರಿಗೋದಾಗ್ಲಿ કારી બગા કરસો પર કથા વડપા કરસો પાવના ઓમ મને કરસોલી કે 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 જીટી મારતું કે કે કરસો નીટે ના વાત હે આઉટ આ મેરબકો ડ્રાઈવર એંગલ કરવના 1 મિનિટ પોલીસ કે લે એ નોલાપા ઓનું આઉટ જ બેઠી નહી એ નીનો લીગલ આગે દીયાપા ઓર કરસો પર કરતી હે આ કીળોપા ತಪ್ಪ ಗೊತ್ತಿಲ್ಲ ನಿಮ್ಗೆ ಸರ್ ಅದಲ್ಲ ತಪ್ಪು ತಪ್ಪ ಗೊತ್ತಾಯ್ತಾ ಇಲ್ಲ ಯಾಕೆ ನಮ್ಗೂ ಮಾತಾಡಕ್ ಯಾರೋ ಹೋಗೋ ಹೊಡ್ಬಿಟ್ಟ ಅವರೇ ಬರೋದು ನಿಮ್ಸ ಏನಾಯ್ತು ಅಂತ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾ ಏನಲ್ಲ ಅವ್ರೋಕೆ ನಮಗೆ ನಾನೇನ್